આ પગ ધોવાની જીદ એણે કરી અને એણે કીધું પગ તમા રજ તમારી, રજ તમારી કામણગારી, મારી નાવડી નારી બની જાય જી. રજ તમારી કામણગારી, મારી નાવડી નારી બની જાય જી. તો અમારી રંક જનની. આજે હું ગીત ગાવે આ જેવી કાટળી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાય. હવે એને કીધું શું કામ? કોણે જોયા છે રામના લગ્ન? આપણને તો કોઈને એની ખબર નથી ને. પણ હજી જાન દરવાજે આવે વરઘોડો પણ લઈને લાડીને લઈને, એટલે હજી લાડી ટોડા જેવડીને માણીંગર માણા રાજ કરીને સીતાને તોરણ રામ જ પધારે. લગ્ન તો હજી એના જ ગીત ગવાય, હજી કોઈએ બીજા કોઈના ગીત નથી ગાયા. કેટલી સમાજ જીવન ઉપર એની અસર હશે, કેવડી અસર હશે. અપેક્ષા આખા સમાજની એવી છે કે દાંપત્ય જીવન સીતા અને રામની જેવું જ થાય. એટલા માટે અમારી માતાઓ આજે ગાય છે કે સીતાને તોરણ રામ પધાર્યા. આટલી મોટી અસર છે આની સમાજ જીવન ઉપર. એને તમે ભૂલવાડી દેવાના મતના હતા અને કોર્ટની અંદર એવા સોગંદનામા કર્યા છે કે આ તો મિથક છે, એનો જન્મ થયો છે કે નહીં કોને ખબર છે. એવા સોગંદનામા છે સુપ્રીમ કોર્ટની અંદર કરેલા સરકારોના. ધિકાર છે એમની વિચારધારાઓને કે તમે તમારા મૂળને તિરસ્કારી શકો છો મત હાટુથી. કોક નારાજ થઈ જાય, અરે નારાજ થઈ જાય કે રાજી થઈ જાય, પણ આ દેશની સંસ્કૃતિ સાથે સમાધાન કેવી રીતે કરી શકાય? અને દેશના હાડમાં પડેલું છે આ મિત્રો, આ ચૂંટણી માટેની વાતો નથી. રાવણે સીતાનું હરણ કઈ તારીખે કર્યું ક્યાં લખ્યું છે, કે કેવી રીતે કર્યું, પણ હજી દહેરાંદી હળગાવ્યા રાખે છે. આ દેશ ભૂલતો જ નથી. એને ગમ્યું નહીં હોય ત્યારે આ થયું છે ને. પરંપરા કેમ આવી છે? આ કયા મહિનાના આપણા કોઈ છાપાન ગેજેટમાં છે કે ભાઈ આપણે આવતી દશેરાથી આને હળગાવવાનો કાર્યક્રમ શરૂ કરવો ને હવે આમાં ચાંદની ચોકમાં આવી જવું, એવું કાંઈ આવ્યું નથી. એ ઘટના બની છે, એના સમાજમાં જે પડઘા પડ્યા છે એ હજી લીટા નથી કોઈ ભૂઈ શકતું. એટલું સમાજ જીવન ઉપર એની અસર છે. એટલે આ દેવથી દેશ સુધીની વાત છે. આ ખાલી આરતી ઉતારો ને આરતી શામળિયો ઘેરે આવ્યા એવું નથી. આ આખા દેશના આપણા જનજીવન સાથે જોડાયેલી બાબત હતી. અને મિત્રો કેવી કેવી ટીકાઓ થતી હતી કે મંદિરમાં કબજો લેવામાં આવશે તો લોહીની નદીઓ વહેશે.
હવે લવિંગિયો ન ફૂટ્યો, ફટાકડો તો ઠીક છે. ને મિત્રો, મારે આપ સૌની હાજરીમાં શ્રદ્ધાભાવથી એક નમ્ર નિવેદન કરવું છે મિત્રો, કે આવડી મોટું ટેન્શનવાળી વાત હતી. ઘણી વખત તો ગીડદીને કારણે 100-200 માણસ મરી જાય, ભી એવી થાય, અને એવા અસંખ્ય ઘટનાઓ છે આપણી તીર્થોમાં, ક્યારેક કુંભમાં, ક્યારેક આવામાં ગીર્દીને કારણે, ધક્કામુક્કીને કારણે 5, 25, 50 માણસો મરી જાય. ભગવાન રામલલાની પ્રતિષ્ઠામાં આગલે દિવસે, પ્રતિષ્ઠાને દિવસે અને પ્રતિષ્ઠા પછીના એક દિવસ સુધી કોઈ ખરાબ સમાચાર છાપાની અંદર નહોતા. એ રામલલાની ઉપસ્થિતિનો મોટો પુરાવો છે. ને કેટલું સરળતાથી થયું, કેટલું સરળતાથી, કોઈ પણ પ્રકારનું અનિચ્છનીય ઘટના ન બની, કોઈ પણ પ્રકારની માથાકૂટ, તોફાન, ટંટો કાંઈ ન થયું. અને હાચુકલા રામ અયોધ્યામાં આવ્યા હશે ને તેદી જેવી ઉજવણી થઈ એની કરતી હવાઈ ઉજવણી આખા એ દેશ કરી. એને એ અયોધ્યાની અંદર સમાજના ભવન નિર્માણ કરવાનો સંકલ્પ આપણા શ્રેષ્ઠીઓએ કર્યો. આ પહેલો વિચાર જેને આવ્યો હોય એને વંદન, એને સમાલ સલામ, ધન્યવાદ છે. અત્યારે તમે જુઓ તો કાલે ધીરુભાઈ હાજર હતા અને મેં એકને સ્પર્ધા, નાના નાના બાળકોની સ્પર્ધા કરી હતી આખા જિલ્લાની. એ લોકો બધાએ સ્પર્ધામાં ક્યાંક ને ક્યાંક રામને યાદ કર્યા હતા. બોલો, એને બાળકોને કોઈ કીધું નહોતું, કશું નહોતું, તોય પણ એ વાર્તા કરતા હતા તો એમાંય રામને લાવતા હતા, ગીત ગાતા હતા એમાંય રામને લાવતા હતા, દોહા છંદ ગાતા હતા એમાંય રામને લાવતા હતા, ચોપાઈ ગાઈ એક છોકરીએ, સરસ મજાની ચોપાઈઓ ગાતી. તો આ બધું અત્યારે રામમય થયું છે. અને આપણા સમાજની તો એક બહુ સારી પરંપરા છે. હું હરિદ્વારની અંદર જે સમાજ ભવન બન્યું એના લોકાર્પણમાં પણ ગયો હતો. હું એ કાર્યક્રમમાં હાજર રહ્યો હતો ત્યાં હરિદ્વારની અંદર. બહુ સુંદર ભવન થયું છે. અને યાત્રામાં જવું અને યાત્રામાં જઈએ ત્યારે ત્યાં સુખરૂપ સુવિધા મળે એ દરેકની ઈચ્છા હોય છે. અને ત્યાં જે હેરાન થતા હોય છે લોકો, એના મનમાં ભાવના એવી થતી હોય છે કે આળું આપણને અહીં ક્યાંય ઉતરવાનું ઠેકાણું નથી. અને એવે વખતે જ્યારે કોઈક એને એમ કહે કે અહીં તમારા સમાજનું ભવન છે, તો એના મોઢા ઉપર જે ખુશાલી આવે ને મિત્રો, એની મોજ અનેરી હોય છે. એને બહુ રાજી થાય માણસો, હાલો અહીંયા તો હાલું આપણું મકાન છે. હવે ન્યા પછી અગવડ સગવડ કાંઈ ન ગણે. પછી એને તમે એને ઓસરીમાં ખાલી હુઈ રહેવાની સગવડ મળી હોય ને તો એને આ એક પ્રકારનો વિશ્વાસ આવે કે આપણે આપણા મકાનમાં હુતા છીએ. અને એ અગવડ સગવડ વચ્ચે પણ હુઈ રહે. અહીંયા મિંદ્રોડિયા ધર્મશાળા હતી રાજકોટમાં.
ખ્યાલ છે કોઈ? હજી છે ને, ચાલુ છે. એ 2 રૂપિયામાં હુવા દેતા. એમાં હું સ્વયં એનો લાભાર્થી છું. એવી પીટીમાં એડમિશન લેવા માટે હું મેટ્રિક પાસ થઈને આવેલો, ત્યારે અમે 2 રૂપિયા દઈને એમાં 2 જણા હતા, તે અમે હુતા હતા. પણ એ ત્યારે કોકે અમને એમ કીધું હતું કે આ મતીરાળાવાળાની છે, એના મૂળ માલિકો મતીરાળાના છે, બાવનજીભાઈ ગામવાળાના. બાવનજીભાઈ મેતલિયા છે ને, એનું મૂળ ગામ મતીરાળા છે. એટલે એ ગામના છે એવું મને સ્મરણ છે ઝીણું ઝીણું કે મિંદ્રોડિયા એ ત્યાંના મુખ્ય દાતા હોય કે એવું કશું કે એની સાથે મતીરાળા જોડાયેલું હતું. એટલે મને એમ ત્યારે એવો અહેસાસ થયેલો કે આ અમારી કોરનાની છે આ ધર્મશાળા. ઓસરીમાં 2 રૂપિયામાં હોવર હોવર આરામથી ઉતા હતા. એમ સમાજની અંદર જ્યારે જાગૃતિ આવે, સમાજની અંદર જ્યારે ચેતના વધે, ત્યારે આવા સંકલ્પો આવે અને એ સંકલ્પોને સાકાર કરવા માટે સૌ યથાશક્તિ એમાં સહયોગ કરે, જેથી કરીને આવા સારા મુકામ થાય. અત્યારે માતાજીની દયાથી ધંધા ધપાની દૃષ્ટિએ, એજ્યુકેશનની દૃષ્ટિએ આપણો સમાજ ઘણો આગળ વધ્યો છે. પણ સમાજને સાથે સાથે જ્યારે ખૂબ આર્થિક પ્રગતિ થાય ત્યારે એની સાથે સાથે કેટલાક દૂષણો પણ આવતા હોય છે. એની તરફ સજાગતાથી ચિંતન કરવાની આવશ્યકતા છે અને નવી પેઢીને એક નાનકડી એવી પણ શીખ આપવાની જરૂર છે કે તમે કયા સમાજના વારસદારો છો, એવું એને સમજાવીને ઉછેરવાની જરૂર છે. હું ઘણી વખત કહું કે કેટલીક ચીજો છે એ આપણને કોલેજમાંથી ન મળે. ડૉક્ટર થાઓ, એન્જિનિયર થાઓ, પાયલોટ થાઓ, લશ્કરમાં જાઓ, લાયકાત પ્રમાણે બધું થાય ને. હવે તો મિલિટરીની સ્કૂલો દીકરીઓ માટે પણ મોદી સાહેબે ખોલી નાખી છે. એટલે બધું કરવાની છૂટ છે આગળ વધવાની, પણ સંસ્કાર ક્યાંથી આવે? એ આ એજ્યુકેશનમાંથી નથી આવતા. એ હોહરવે હોહરવે એમ નમ નીકળી જાય છે દીકરા દીકરીઓ. એ પછી બાપ હામો મળે તો એને હેલો કરે, પછી એને વાંકું ઓળવું પડે એ ભૂલાઈ જાય છે. એટલે હું ઘણી વખત કહું કે આ બધી બાબતો છે ને એ તો કુટુંબ જીવનમાંથી જ બાળકોની ઉપર ઉતરે. એટલે આપણે જીવતા હોઈએ ત્યારે આપણે એનું નિદર્શન કરવું પડે, બાળકોને દેખાડવું પડે. હું સાદી વાતમાં એવું કહું છું ઘણી વખત કે આપણને પગ કળતા હોય ને એમ લાગે કે છોકરો આવીને દબાવે તો સારું, પણ એ છોકરાએ તમને જો કોકના પગ દબાવતા ભાળ્યા હોય તો જ રાહે રહેજો, નકર લાંબા ટૂંકા કરીને રોડવી લેવું.
તો એ છોકરો આવશે નહીં. પણ એણે ભાળ્યો હોય છે કે મારા બાપાએ પગ, દાદાના પગ દબાવતો હતો, દાદીના પગ દબાવતો હતો, બાનું માથું દુખતું હતું તેથી પાસે બેહીને એને માથું દબાવતો હતો, એણે ભાળ્યા છે છોકરાએ, તો એ આવી જાય, તો દબાવવા આવશે. એ દેખાડવા માટેની વ્યવસ્થાઓ કુટુંબમાં ચાલુ રાખવાની આવશ્યકતા છે. એ બાળકોમાં ત્યાંથી આવશે. મોટું આવે તો આપણે ઊભું થવાય, મહેમાન આવે તો આપણે પાણી પવાય, મહેમાન આવે તો આપણે એનો ઠેલો લઈ લેવાય, મહેમાનને બસ સ્ટેન્ડે મૂકવા જતા હોય તો બેગ આપણે ઉપાડીને લઈ જવાય. આવું બધું કરીએ આપણે તો આપણા બાળકો શીખે. બાળકોની અંદર આ સંસ્કારો આપવાની તાતી આવશ્યકતા છે. દીકરીઓને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આપણા શ્રેષ્ઠીઓ અયોધ્યાની અંદર આપણા સમાજ માટે યાત્રાએ તમે જાઓ ત્યારે તમને સુખ સગવડ મળે એવી ઉપાધિ એડવાન્સમાં અત્યારથી કરે છે. અને તમને જેણે પાણી માંગ્યું હોય તો દૂધ દીધું હોય અને આમ હથેળીમાં રાખી હોય, 20-20 વર્ષ 25-25 વર્ષ તમને ઉજેર્યા હોય, તમારી આંખમાં આમ સહેજ તમારું મોઢું ઉદાસ થઈ ગયું હોય તો એ તમારી માને આખી રાત પાપણેથી પાણી પીડ્યા હોય, અને તમે કોઈક લંગૂરની હેરવારી એમને પૂછાવીને અને ઘેરેથી વિયા જાઓ. આ પગ ધોવાની જીદ એણે કરી અને એણે કીધું પગ તમા રજ તમારી, રજ તમારી કામણગારી મારી નાવડી નારી બની જાય જી. રજ તમારી કામણગારી મારી નાવડી નારી બની જાય જી. તો અમારી રંક જનની. આજે હું ગીત ગાવે. આજીવિકા ટળી જાય પગ મને ધોવા દ્યો રઘુરાય. હવે એણે કીધું શું કામ? એમણે અહલ્યાનો પ્રસંગ સાંભળેલો. પેલા નાવિકે અહલ્યાનો પ્રસંગ સાંભળેલો. ભગવાન એક શિલાને અડ્યા અને એમાંથી અહલ્યા થઈ ગઈ. તે તો પથ્થર હતો, એમાંથી અહલ્યા થઈ જાય તો લાકડું એને પોસું કહેવાય, આમાંથી તરત થઈ જાય. આ વાત સાંભળી અને જાનકીજી ખુશ થઈ ગયા હતા. એની વાત સાંભળીને જાનકીને એવી ખુશી થઈ ગઈ કે આ અભણ કેવું યાદ રાખે, ભણેલા ભૂલી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાય. એ પાઠ આપણા દીકરા દીકરીઓને ગુજરાતી નહીં આવડતું હોય તો તમે એને ઉતરાવશો કેવી રીતે? હું એક વખત અમેરિકા ગયો, અમારા એક ભાઈબંધના ઘેરે બેઠો હતો, એ અંદર ફ્રેશ થવાઈ ગયા, હું એના ડ્રોઈંગ રૂમમાં બેઠો હતો. તેની એક 4-5 વર્ષની નાની એવી દીકરી દોડતી દોડતી આવી ગઈ મારી પાસે. ઓલું ગ્લાસનું હતું અરીસામાંથી, તેની મા એને ભાળતી હતી. તે એણે વળી છોકરીને કીધું, અંકલ ટીચર હતા, તેને સ્ટોરી કહેવાનું કે. તો ઓલી છોકરી મારી પાસે આવીને મને કે ટેલ અંકલ સ્ટોરી. હવે અંકલને અંગ્રેજી આવડે નહીં, છોકરીને ગુજરાતી આવડે નહીં, અને અમારું શું શરૂ. પણ દીકરી કાલાવાલા કરે એટલે આપણીથી રહેવાય નહીં ને. એટલે મેં કીધું કરું લે બેટા વાર્તા. એટલે મેં ધનુષ ભંગનો પ્રસંગ એને કીધો. There was a Ravan with 20 hand with 10 head, એવું બધું શરૂ કર્યું. There was a bow, એવું બધું સમજાવતો હતો મારી ઇંગ્લિશમાં. એની છોકરી એમાં હાઈ પાડતી હતી, એને બહુ વાંધો નહોતો આવતો. પણ પછી રાવણ કેડે ધનુષ તૂટ્યું ને એ મેં ઘણું ખરું અંગ્રેજીમાં સમજાવ્યું. કહેવાનો ભાવાર્થ એ છે, મને એનો એટલો મોટો આઘાત લાગ્યો છે, એને આટલા વર્ષ થયા છે, હું ભૂલી નથી શકતો. આ તમને દાંત કાઢવામાં ગયું, પણ મારો જીવ હજી બળે છે કે આપણા બ્લડ લાઇનની દીકરી એને ભગવાન રામ છે એ તત્વ વિસરાઈ ગયું છે, પણ ન્યાના કલ્ચરમાં મેજિક સર્વોપરી છે એ એનામાં ફિટ થઈ ગયું છે.